વાસણા રોડ નીલાંબર સર્કલથી તાંદલજા જવાના માર્ગના દબાણો દબાણ શાખા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજરોજ વાસણા રોડ નીલાંબર સર્કલથી તાંદલજા જવાના માર્ગમાં આવતા રોડ લાઇનની જગ્યાના ઓટલા અને પાર્કિંગની જગ્યાના એન્ક્રોચમેન્ટ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન ટ્રાફિક પોલીસ, ટાઉન પ્લાનિંગ વિભાગ અને દબાણ શાખાની ટીમ સાથે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે VADODARA શહેરમાં પાર્કિંગની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે તંત્ર દ્વારા પ્રયત્નો હાથ ધર્યા છે. જે ઇમારતોની અંદર પાર્કિંગની વ્યવસ્થા હોય છે, છતાં પણ ત્યાં પાર્કિંગ ન કરી લોકો રોડ રસ્તા ઉપર પાર્કિંગ કરી દેતા વાહન વ્યવહારને અસર પહોંચતી હોય છે. જેથી લોકોને જે તે ઇમારતની પાર્કિંગની જગ્યાઓમાં જ પાર્કિંગ કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. સાથે જ જે ઇમારતોમાં પાર્કિંગની જગ્યાએ દબાણ થયા હોય છે તેને પણ દૂર કરવામાં આવી રહ્યા છે. આજની કામગીરી સંદર્ભે ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ધ્રુવ ચૌહાણ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આપણે વાસણા રોડ પર નીલાંબર સર્કલ એટલે લાલ ગુરુ સર્કલથી ડાબી બાજુ તાંદલજા તરફ જવાના માર્ગે રોડ લાઇનમાં ઓટલા અને પાર્કિંગની જગ્યામાં જે એન્ક્રોચમેન્ટ થયું હતું તે દૂર કરવાની કામગીરી હાલ અત્યારે ટ્રાફિક પોલીસ, ટાઉન પ્લાનિંગ વિભાગ અને દબાણ શાખાના ટીમ સાથે કામગીરી ચાલી રહી છે. Dhruv Chauhan, building inspector, town planning department.